પાટણના પ્રથમ રેલવે ગરનાળા વિસ્તારમાં સર્જાતી ટ્રાફિકની સમસ્યાથી લોકો પરેશાન. પાટણ શહેરના માર્ગો પર અવારનવાર સર્જાતી ટ્રાફિકની સમસ્યાને લઈને પાટણના નગરજનો છેલ્લા કેટલાક સમયથી શહેરના રેલવે પ્રથમ ગરનાળા વિસ્તારમાં ટ્રાફિક જામની સમસ્યાએ શહેરીજનોની મુશ્કેલી વધારી હોય તેમ અવારનવાર ટ્રાફિકના વરવા દ્રશ્યો જોવા મળતા હોય છે. તેમ છતાં ટ્રાફિક પોલીસ તંત્ર દ્વારા આ સમસ્યાનું નિરાકરણ લાવવા કોઈ જ પ્રકારના પગલાં નહીં ભરાતા પોલીસની ટ્રાફિક નિયમનની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પાટણ શહેરના પ્રથમ રેલવે ગરનાળા પાસે માર્કેટયાર્ડ તરફ જવાનો માર્ગ પર વાહન ચાલકો માર્કેટયાર્ડમાં જવા માટે પોતાનું વાહનો વાળતા હોય તે દરમિયાન આ વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોવાનું પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલે જણાવ્યું હતું. તેઓએ આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા માર્કેટયાર્ડ તરફ જવાના માર્ગને બેરિકેડ વડે કોર્ડન કરવામાં આવે તો આ વિસ્તારની ટ્રાફિક સમસ્યા દૂર થઈ શકે તેમ હોવાનું તેઓએ જણાવ્યું હતું. સાથે સાથે તેઓએ આ વિસ્તારમાં દિન પ્રતિદિન વકરતી જતી ટ્રાફિકની સમસ્યાને કારણે ઉનાળાના ધગધગતા તાપમાં વાહન ચાલકો અને રાહદારીઓને ગરમીમાં પરેશાન થવું પડતું હોય છે, ત્યારે પાટણ સિટી ટ્રાફિકનું વહીવટી તંત્ર સત્વરે રેલવેના પ્રથમ ગરનાળા વિસ્તારની ટ્રાફિક સમસ્યામાંથી પાટણની પ્રજાને મુક્ત કરાવવા નક્કર કાર્યવાહી હાથ ધરે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે તેઓએ માંગણી કરી હોવાનું જાણવા મળ્યું છે.